નહીં બેટા, નહીં.
પણ પાઘા
જાણું છું બેટા, હું જાણું છું કે કોણ દેનારો આજ કોણને મિથ્યા કરી ચાલ્યો ગયો છે બેટા. હવે કલ્પાત ન કરો બેટા, કલ્પાત ન કરો.
જેનું નામ દુનિયામાંથી ભૂસાઈ ગયું હોય એ નામ વારંવાર સંભાળીને શું ફાયદો બેટા?
માંગડાવાળાનું નામ ભૂલી જાઓ અને આ વેચાની કાયા પાછા દુઃખના સંસારે ફેરવું. ના બાપુ ના, તો તો મારા પ્રીતમનું નામ.
તો શું તારે ક્યાંય પાછો જીવો આપું?
હા બાપુ, એમાં જ મારા કુળની મહાનતા છે અને આ જન્મારો મારા પ્રેમની કસોટી.
અરે આપણે માતન વાણિયા કહેવાય બેટા, જ્ઞાતિ આપણી હાશી કરે બેટા.
જે જ્ઞાતિ.
પણ સૂરજ નો સંગાત, અરે તો પદમાય તું તેજ કરજે. પણ વડલા, પણ વડલા જેવા.
બાર વટો પાર નથી પડતું. એક તો જોરદાર જુવાની આપણે ગુમાવે છે. સત્તા બાદશાહ સાહેબ નિર્દય છે કે આપણે બાર પાર પાડતો નથી.
મોટા ભાઈ, મને એમ લાગે છે કે આપણે આપણા ગામના પાસા મેળવવા માટે ઘણો ફરવું પડે છે, નહીંતર આ જિંદગી જીવવી આકરી થઈ ગઈ.
બાર વટા એટલે બાર જાતના વ્રત પાળવા જોઈએ. આ વ્રત પાળવાની શક્તિ ન હોય તો આપણું બાર વટું નકામું.
તમારા શબ્દો મારા હૃદયમાં ચેતના જગાડે છે, પરંતુ મને ચારે તરફ નિરાશા જ દેખાય.
હવે તો મને એમ લાગે છે કે ભાઈ વેજો બાર વટાના દુઃખથી સાવ કંટાળી ગયો છે, તો તમે બાદશાહના શરણમાં તમારા હથિયાર છોડી તેમનું શરણ સ્વીકારી લ્યો.
મોટા ભાઈ, વેદાજી એક ક્ષત્રિય કુળનું સંતાન છે.
ધરતી ડરી જાય બાદશાહમાં હથિયાર છોડે તેના કરતા મોતને ભેટી જાઓ.
આપનું મોત દુશ્મનની સામે સાચી હશે, આપનું મોત દુશ્મન યાદ કરે એવું હશે.
હું જાણું છું, પણ મને એમ લાગે છે કે ગંગાદાસને મારીને આપણે ગૌહત્યાનું પાપ લીધું હોય તેના લીધે મને
હત્યા તમે તેના કહેવાથી કરી હતી. જો તમને એવું લાગતું હોય એ પાપ છે, એ પાપ આજથી હું દૂર કરું છું. બોલો, આ સિવાય બીજી કોઈ ઈચ્છા?
ઈચ્છા બીજી શું હોય માં? અન્યાય બાદશાહ સામે બાર બાર વર્ષથી ચાલતા બાર વટા કઈ રીતે પાર પડે? તે અમારા ગામ ઘરે પાછા સોંપતો નથી અને અમારા ઘોડા પર પહાડોના પર્વતો ચડતા શક્તિહીન થયા.
નિરાશ થવાની કોઈ જરૂર નથી. મારું તમને વરદાન છે કે તમારું બાળકો જરૂર પાર પડશે. અને હા, મારી વરદાનથી સાબિત રૂપે બે દેવાંશી રુદ્ર રાવલ નદીના કાંઠે હર હંમેશા માટે તૈયાર રહી જાય અને તમારું બાળકો જરૂર પાર પડશે.
માતાજીના કહ્યા મુજબ બે રોગ તો મળ્યા.
પાણીના ટીપા, આ પાણીના ટીપા નહીં, આ તો લોહીના ટીપા છે અને એ થોડા વડલા ઉપરથી પડે છે. આહા આહા, આ તો ઉનકા પાપ.
આ સ્નાન કરો આ સ્નાન. અરે રે લોસની તને મોહી રે. હે રાજપૂત, જ્યારે સંસારના સૌ માનવી રોવે ને ત્યારે તેને પાપને પાણી પડે છે, પરંતુ આ તો ભૂતનું રુદન ભયંકર હોય છે, જેના હૈયા રોઈ નીતરી નીતરી રોશનમાં જરે છે. અને આ ભૂતની વેદના કેટલી વશમી હોય છે, કારણ કે
ભૂત રૂએ ભેકાર.
કોને દેખાડીએ?
પણ વિધાનો પણ વિધાનો વડની માન. અરે છે. આખી જાનને જમાડવાનું નોતરું આપે છે, એટલે આ જાનમાં કોઈને ખબર નહીં પડે.
ભલે બેટા ભલે, હું તારા આમંત્રણનો અમલ કરું છું. જય સુરજ દાદા. અરે રે, મૃત્યુ પામ્યા પછી જીવ આટલો બધો રીબાતો હશે એ તો આજ મેં મારી નજરો નજર જોયું. એટલે વનેસન એ વનેસન.
મિહિધોળ જાડાવન મિહિધોળ પરણે જાડવા વાલ કુવારા. હું તમને પૂછું મારા વીરા રે વને ઝાંઝરનો ચમકાર, પગમાં ઝાંઝરનો ચમકાર, માંડવામાં આવો મલકતા મલકતા. ઓ તેની હાથ પહેર્યો છે સવા લાખનો, તેની નથડી પહેરી છે મોંઘા મૂલની. ઓખ માંડવામાં આવો મલકતા મલકતા. હે તગન કીધી વાગે વને હાલો ને લાગી પણવારે.
ફેરા ફરવાનો સમય.
દાન દેવાય.
માયાની રે રીતે પહેલા મંગળ પૂરા થાય. મીરા મંગળ વરતાય શોભા ગણેરી રે. રે કે મીરા મંગળ સોનાના દાન દેવાય શોભા ગણેરી રે.
આહા કાયા.
કે માય રામતી રે તીરા મંગળ શહેના.
હું છું વરાજાને
વરાદાન કાંઈ નથી થયું. ઓલા જાન વળાવવાનું કીધું.
કહેવા માંગે છે.
ઘણું કહેવા માંગે પણ એ તમે રહેવા દો. આમ જો બટા, ફેરા પૂરા થયા, જાન જમી ગઈ. હવે આપણે ઓ બાપાને લઈને જાન વળાવો એટલે ઓ બાપાને આપણે આપણા ઘરે.
હા,
તો બધી દીકરીઓ જાન વળાવતા હોય ને એવા બાઈના ગીત ગાવાના.
એ ઢોલાડી તો ઢડકા લાગી પાલો આપણે ઘેરે રે. હા, આપણે ઘર આવી ગયું. હાલો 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 હાલો. હા, આગળ જ હાલો. હવે ઉતરવા દેતા નહીં વરાજાને ગાડામાં.
હવે તારે અમારો સાથ છોડી દેવો.
જાઉં છું કાકા.
જાતા જાતા એટલું કહેતો જાઉં છું કે હવે મારી પદ્માની સંભાળ તમારા છે. જય સુરત.
માટે જે શબ્દ બોલતે વિચાર કરીને બોલજે. તું વળે હું રાજપૂત કુળની લાજ તે રીતે માર માર રાજ્ય કરવા મસ્તી મરદ નથી.
મસ્કરી નથી કરી રહી કાકા, મસ્કરી તો તમે કરી રહ્યા છો. જો વાળા કુળના મહારથી એગોળ વાળાએ કઈ કન્યાદાન દીધા અને ગૌ માતાની રક્ષા કરી. આજે એ જ વાળા કુળનો મહારથી વળાવ્યો થઈને જીવન જીવી રહ્યો છે. ઓછી શરમની વાત છે.
બસ બસ.
રાજપૂત છો તો રાખો રાજપૂતની રીત, ગુમાવશો કીર્તિ તો સિંહણ સુતને. હું થઈ ચૂકી છું માંગડાની લેખ લેખ વલટાને. હું તમારા કુળની લાજ છું કે લાજ લૂંટાય.
હું નહોતો જાણતો કે એક કુદરતી છોકરી આ વૃદ્ધના પાણી બગાડી દે. હું વાળા કુળનો મહારથી જિંદગીને છેલ્લે કિનારે બેઠેલો જિંદગી હારી ચૂક્યો અને આ જાનનો વળાવ્યો બનીને આવ્યો. મારા જીવનથી કોઈના જીવતર બગડે ને તો તો મારું જીવન બગડી જાય.
હું માંગડાની અડધમના આ હાથ બીજાના હાથમાં જાય ને તો તો મારું ધર્મ.
અરે ધર્મથી તો કર્મનો વ્યવહાર છે.
હું ધર્મને જીતી,
હું કર્મને હાર્યો છું.
હું મારા માંગડાની પત્ની, હું તમારા ભત્રીજાની હોઉં છું.
હું જાણું છું. એ શબ્દો મને મૂંઝવી રહ્યા છે પદ્માવતી. એ શબ્દો, એક તરફ ધર્મ તો એક તરફ કર્મ, એક તરફ ફરજદારી તો બીજી તરફ વાળા કુળની લાજ. આજે આ બેવ મારા હૃદયને શુદ્ધ બનાવી રહ્યા છે. પદ્માવતી, જા દીકરી જા, તારું તપ અમર રહે. અરે કાલે આ વાત આખા ગામમાં પસરી જશે. આ વળાવ્યો તો સાવ નિર્માલ્ય એવા બોલ લોકો બોલશે. એ કરતા ટેપમાં જે જીવન સર્જાય છે, અરસી કળી ફરજદારી આ પૂરી અહીં થાય છે. જય સુરત દાદા.
અરે વેરી વડલા, શા માટે મસ્કરી કરી રહ્યો છો? અરે કાકા, તમે વનવગડામાં મેકીને મને એકલા ચાલ્યા ગયા કાકા.
અરે બેટા, બેટા તું આ વગડામાં એકલી નથી બેટા, તારા ઉપર તો માંગડાવાળાની છાયા બની રહી.
પણ વડલા તારી અરે રે તો પાને પાને જોને પણ જોવી, પણ હું ક્યાં? તમે તો ભારે કરી બહુ જ આકરા ચોપન લઈ ગયા છે. અત્યારે તમારા સામે જે ઊભો છે એ દેહધારી માનવ નથી, તો ભૂતોની દુનિયામાં ભટક ભટકતો એક માંગડા વાળો છે.
માંગડા વાળો
હા, માંગડો પદ્માવતીના પ્રેમમાં તેની વાસના અધૂરી રહી ના ભૂતોની દુનિયામાં ભટકવું પડ્યું. અને હા, ગાયોની રક્ષા કરવા જતા તળાવના બાયલા ચાવડા હાથે મારું વિકરાળ મૃત્યુ થયું.
તો તમારા દુઃખમાં ભાગ લેનાર આ બહેન કોણ છે?
એ છે મારી પ્રેમ સૃષ્ટિ સર્જન આ પદ્માવતી.
પદ્માવતી. અરે સ્ત્રીઓ તો ઘણી જ હોય છે, પણ પ્રીતની પાછળ જિંદગીનું બલિદાન આપનારી બહેનને લાખો વાર વંદન. હવે કહો બાપ, તમારી મુક્તિનો ઉપાય.
મુક્તિનો ઉપાય તો એક જ છે કે જે બાય ચાવડાના હાથે મારી છાતીમાં બરછી વિંધાણી તે બરછીની કરડ ભાંગી અને આ વટલાની નીચે દટાઈને પડી છે. જો તેને દામાકુંડમાં પધરાવો તો જ મારે મુક્તિનો માર્ગ મળે, ઉપાય મળે.
ભલે બાપ માંગડાવાળા, આ કામ અમે જાતે જ કરીશું.
તો બાળકો, તમને વચન છે કે તમારું બાર વાટું હું પાર પાડીશ.
મોટા ભાઈ, અહીં તો દરબારગઢ જ નથી, પેલા જેવું જંગલ છે.
ભાઈ, એનું નામ જ માંગડાવાળાની પ્રેમ છે.
હાલો ભાઈ, અસ્થિ મળી ગઈ છે દામાકુંડમાં પધરાવવા.
આ દુનિયામાં ઘણા એવા બહાદુર છે કે તમારા માટે પોતાના બાળ બચ્ચા રખડતા મૂક્યા અને વનોવન ભટકવું પડે છે. તેની પાસેથી તમે સૂકો રોટલો પણ છીનવી લીધો.
આ ટકોર તમારા ભાઈ ધર્મના માન્ય જેસાજીની બેઇજ્જતી માટે કરો છો, ખરું ને?
જી હા, મારા હાયુષને બચાવ્યો તો તેને તેને સૂકો રોટલો પણ.
કાયા રૂપી કાયા રૂપી દેવની પ્રાપ્તિ થશે.
કાયા દેહની પ્રાપ્તિ થઈ.
હા, સૂર્ય મનુષ્ય રૂપે નહીં પણ સૂર્ય રૂપે.
સૂર્ય રૂપ.
હા પદ્માવતી, જ્યાં સુધી આ વાસના અધૂરી રહે છે ત્યાં સુધી આ જીવને કોળિયા બદલવા પડે. પણ હવે ચિંતા ન કરી, આ સ્થળ પર આપણે એક પ્રેમ સમાધિ બંધાવી દઈએ. ના મનોવતીની માનતાઓ પૂરી કરશે અને વરઘોડાની આશા કરશે.
અરે માંગડાવાળા, અમે તમારા વચન પૂરા કર્યા. અમે તમારી અસ્થિ જુનાગઢ જઈ દામાકુંડમાં પધરાવી છે. હવે તમારા હાથમાં શાંતિ.
હા ભાઈ જેસાજી, મેં પણ તમારું વચન પૂરું કર્યું છે. દિલ્હીના બાદશાહ સુધી જઈ તમારા ગામ અને ઘરા મેં તમને પાછા અપાવ્યા છે. માતાજી ભવાનીએ દેવા દીધેલા દેવાંશી રોજડા ઉપર સવારી થઈ કાલે આ સૂર્ય બીજે અમદાવાદ પહોંચી જશે, જેથી કરી તમને ગામ અને ગ્રસ્ત તમને સોંપી દઈશ.
વાહ વાહ માંગડાવાળા, ધન્ય છે. અમે તમારું નહીં જેવું કામ કર્યું. તમે અમારો વંશ વારસો સુખી થાય તેવું કરી.
બોલો, હવે તમારી બીજી કોઈ ઈચ્છા?
આમ દેસાજી વેચાજી, આ વડલા હેઠે મારી અને પદ્માની એક પ્રેમ સમાધિ બંધાય અને મારો દેહ જેથી અમારો કોઈ બીજો અવતાર ન થાય, નાગ અને નાગની સ્વરૂપે રહી શકે, દુખિયા દુઃખ ટળશે અને આશાઓની મનોકામના પૂરી થશે.
ભલે બાપ માંગડાવાળા, આ કામ અમે જાતે જ કરીશું. જય સુરજ.
જય સુરત.